નમસ્કાર મિત્રો હું છું તમારો મિત્ર હસમુખસિંહ જિલ્લો પંચમહાલ મિત્રો આજે આપણા ગામના જેથી રમંદાજી આપણા ઘરે આવ્યા છે હવે તેમનો શું પ્રશ્ન છે આપણે સાંભળીયે વિડીયોમાં એમની શું રજૂઆત છે આજે અમારી પંચાયતના જ મતદાર છે તે તો આપણે તેઓ કોઈ સમસ્યા લઈને આવ્યા છે તો આ સમસ્યા સાંભળવા હું બેઠો જ છું દરેક મારું કામ પડે દરેક આપણા ઘરે આવતા રહો આપણે તેનું સોલ્યુશન લાવવાના પ્રયત્નો કરીશું રમત શું કામ પડ્યું તમારા પાછું મારી ભેંસો કરી ગઈ છે આજે દસ એક દિવસથી જો હજી મળતી નહીં કેટલી હતી ચાર ચાર દિવસ બે અઢી લાખનો માલખારો હોય ને બે અઢી લાખ માલ ખરો છે તમે દસ દાડા થી શોધો છો હા દસ દિવસ હા હા તો હજુ એનો અતો પતો લાગ્યો નથી કોઈ જગ્યાએ કોઈ પત્તો લાગતો નહિ બરાબર તો હવે તમે મારે શું વિચારી ને આવ્યા તો આવતો આવતો અમને

કે ભાઈ આપડે હારો આજે હું મારા મારી મારા ઘરને બેઠામાં છે ને ખાધું બધું શું કોઈ બી પાઇપ આજે કેટલાય વખત કે દૂણો પાડું છું તો કરતા ને બરાબર બરાબર તો આજે મારા જેવા કોઈ આખું કેવું કે મારે ઘરે છે ને કયા તો બેડો થઈ ગયો છે આજે તમે જોવા આવો બરાબર એટલે હવે લગભગ તમારી આ ભેસો હોય કે પછી તમે આપણા ગોપના જે બીજા કોઈ જ તમે મદદ માંગી ના કોઈ જોડે રહીએ કોઈ જ ગોલે ના તમે સીધામાં જોડે જાય બરાબર તમને આશા છે કે મારી ઉપર એક આશા છે કે હસમુખભાઈને હું આ રજૂઆત કરીશ તો મારી કેસો મળી જશે તો મિત્રો હું તમને વિનંતી કરું છું કે તમારા ગામમાં અથવા તમારા આજુબાજુના ગામમાં અથવા તમારા કોઈ સગા સંબંધીમાં તમે આ દાદાની લાગણી સમજીને તમે જો તમને જાણ થાય તો આ દાદાની લાગણી સમજીને તમે મને કોન્ટેક કરજો મારો મોબાઈલ નંબર છે સિત્યાસી અઠાવન છત્રીસ સિત્યાશી જીરો બે બીજો નંબર છે મારો ત્યાંસી વીસ સિત્યાશી એગ્યાસી સત્તાણું મિત્રો ફરીવારે ફરીવારે એકવાર મોબાઈલ નંબર બોલો છું સિત્યાસી અઠ્ઠાવન છત્રીસ સિત્યાસી ઝીરો બે બીજો મારો મોબાઈલ નંબર છે ત્યાસી વીસ ઇઠ્યાસી એક્યાસી સત્તાણું મિત્રો આ દાદા ખાલી એમના બેસો પર જીવન ગુજારે છે અને તેમની બેસો ખોવાઈ ગઈ છે છેલ્લા દસ બાર દિવસથી મળતી નથી તેઓ બધા પ્રયત્નો કરી ચૂક્યા છે પણ આજની સુધી મળેલ નથી તો મારું એમ કેવું છે દરેક મિત્રો શેર કરજો આ વિડીયોને જેથી કરી આ દાદાને વહેલી તકે બેસો મળી જાય જય હિન્દ જય ભારત